જે સનાતન ધર્મ છે ને કહેવાય ગતગંગા કોને કેવાયલ તો લાખો લોયણ જેતો ભગત ખીમડીઓ કોટવા ડાલીભાઈ રામદેવજી હાલો હુરો વળવીર ઢોંગો નીરલ કુંભો અને દાદા ઉગમસિંહ બાપુ આ ગતના ગોઠી હતા ને એમાં અમીર ને ગરીબ ને સ્ત્રી ને પુરુષ ને અઢારે વર્ણના હતા મુસલમાન હતા હિન્દુ હતા બધા હતા પણ ખોળિયા જુદા હોય જીવ વ્યક્ત થાય મળદા અત્યારે બેઠા થાય લ્યો આપણે બેઠા છે ને બધા બધા ના ઘોડા નોખા નોખા હાલતા છે મેળ અહીંયા નથી પડતો અમારો મેળ નથી પડતો તમને તમે આ શિકા મળી એટલું ભાઈ કે અહીંયા અમારો જેટલો રાગ હોય અમને ખબર હોય એક જ નથી થતા આ બલી વખતે પૂરું કર્યું બંધ કર્યું અને રામદેવજી બાપા કૃષ્ણ પરમાત્માને એવું નક્કી થયું કે પાટની પરંપરાની કાલ દુનિયાને કેમ ખબર પડશે એ પરંપરા ચાલુ રાખવા માટે રામદેવજી બાપાને જન્મ લેવો હતો કૃષ્ણ પરમાત્માને હવે જન્મ લેવા માટે બાપુ ઘર તો એવું કઈક હોય તો લે ને રાકાના પાપિયા ઘરે તો લે નહીં હવે એવું ઘર ગોતે છે અને અજમલ રાજાને બાપુ દીકરાની ખોટ હતી આને આવવાનો હતો બે નો મેળ પડી ગયો અજમલ રાજાએ કીધું કે પ્રભુ તમે મારા ઘરે દીકરો થઈને આવો ત્યારે હમણાં બાપુએ સાખી કીધી ને સાહેબ સબકા બાપ હે બેટા કિસી કા નાય બેટા હો કે જન્મે વો સાહેબ નહી હું આવીશ પણ હું અહીંયા જન્મ નહીં લઉં કે અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અજમલ રાજાને ને કે છે કે હું આવીશ તને ભગવાન દીકરો દેશે પણ એની 60 હશે ને તેદી હું આવીશ કંકુના પગલા પડશે સમજી લેજે હું આવી ગયો ઈ રામદેવજી બાપાને જન્મ ઉ પડે આ પાટની પરંપરા માટે એટલા જ માટે પાટમાં છે ને પછી રામદેવજી બાપાએ કીધું કે ચોખા ઘીની જોત ગુગળનો ધૂપ અને ધોળી ધજા કરીને મારા પાંચ ગાણા ગૌરાવજી હું કોઈ પણ સ્વરૂપે હાજરી આપીશ તમને ભરોસો હોય કે ન હોય અમને ભરોસો છે કે અહીં ક્યાંક મારો બાપ બેઠો હોય બેઠો હોય ને બેઠો હોય તમને ભરોસો ન હોય તમારી મુબારે આ રામદેવજી બાપા એના સો મુખે બોલેલા છે મહાપુરુષોના મોટે સાંભળ્યું છે કહેવાનો મારો અર્થ એ છે કે પ્રમાણવાળી વાતું છે એટલે દુનિયા ટીંગાઈ રહી છે આ હો હજારો વર્ષથી ભજન આવેલું હોય અભાવ નથી આવતો એનું કારણ શું છે સત્ય છે બાપુ હોનું છે હોનાને કોઈ દી કાટ ન લાગે પછી મારા જેવો આવે તો ભલે ને પાંચ લાખ ખર્ચી ને હારામાં હારો કલાકાર લાવો તો ભજન તો ભજન જ હોય એમાં ફરક ન પડે ભજન છે ભજન છે પણ મેં કીધું એમ સમજવાની જરૂર છે જીવનમાં ઉતારવાની જરૂર છે હું એમ કહું ભોળાનાથ નો દીકરો ગણપતિ અને ગણપતિ નું કે ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું આપડે ફોટામાં જોઈએ ને મૂર્તિ માં જોઈ છે ને હાથીનું જોયે ને તો હું એમ કઉ છું કે હાથે નું કાપી લગાડ્યું હોય ઓલું અહીંયા કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય જે એનું હાચું હતું આપણા જેવું એ કાપી અહીંયા પડ્યું હતું હાથી નું કાપી લગાડ્યું તો એ હાથી નું સોટાડી શકે ભોળાનાથ ને ઓલું કાપ્યું ન સોટાડી શકે તમને કેમ લાગે માણના શરીર પર હાથી નું માથું ફીટ થાય આવડું હોય તો આમ હાચું શું આ ડખા છે એમ તો સે હાચું હાથે નોટ લગાડ્યું છે પણ આપણા ચકડા ગઈ ગયા એટલે નથી સમજાતું અને આ સમજવા માટે સદગુરુ જોવે એક વાણી કહે છે ને રામ કિશી કો મારે નહીં એસો પાપી નહીં એ રામ આપે આપ મર જાતે કરતે કુડે કામ એ કે રામ કોઈને મારતો નથી તો આ વાલી ને રાવણ ને આ બધાને કોઈને માર્યા તા રાવણ એટલે રામાયણ કહે છે ખોટું તો હાલે નહીં આધુનિક યુગ છે કોમ્પ્યુટરનું યુગ છે ખોટું ના હાલે રામ મારે છે એ વાતે પાકિસ્તાન નથી મારતો એ વાતે પાકી છે આપણી સમજણ ઘટે છે ભજન છે ને બાપુ ભજન તો ભજનના આકડિયા થઈ જાય ભજનમાં તમે ઉતરવા માંડો ને દી ઉગે ખબર ન પડે મંગાવવું ન આવે ને ચાની જરૂર ન પડે જો ભજનમાં બેઠા હોય તો એ એક બેન હતા બાજુણ ગામમાં કથા બેઠી હતી તે બેન કે એના ઘરવાળાને કે કથા સાંભળવા જાવ બાજુ ગામમાં બેઠી દેત કે ભાઈ જા ને હા જુદી મારે ના નિરાય બે હા બેન હા જે આવ્યા બેન પાછા એના ઘરવાળો કે કથા સાંભળવા જઈ હતી કે હા શું વાંચતા હતા બાપુ ઈ કે પણ માંડવા નાખેલા માંડવા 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 ઈ કે પણ બાપુ હું વાંચતાથી તો કે કેટલું બધું રાંધેલું ને કેટલા માણા ખાય ને જેટલા મોટા ને કેટલા મોટા ટીરિયાન ઈ કે પણ બાપુ હું વાંચતાથી ઈતો કે પણ એટલા બધા માણામ કે સાંભળાય નકરી બહાર બાયરે જ રખડી એમાં આપણે બહાર જ રખડી છે માલપા ઉતર્યા જ નથી હજી જરૂર માલપા ઉતરવાની છે એક જગ્યા કથા બેઠી હતી બાપુ વાંચતા વાંચતા કે છેલ્લા દિવસે સ્વર્ગમાંથી વિમાન આવવાનું છે કેટલા જણા માંથી આવવું છે બધા ઊંચા હાથ કર્યા કારણ કે મફતમાં વિમાન આવે એટલે બધા ટીંગ જાય ને બે જણા નહોતા કરતા કહે પૂછ્યું કે મેં તમારે બેન કે ના આમાં નથી આવતા તમે બધા જાઓ એ કે પણ શું વાંધો છે એ કે અમે બે આ ગામના સમય છે આ બધાય જાય એટલે અહીંયા સ્વર્ગ જ છે ઝાવાય ધોના બધી કચરો અહીં કાંઈ જરૂર નથી રાખે આખું ગામ ખોટું હતું એ બે જાતા હતા સ્વર્ગ કોઈએ ભાડ્યું છે અને કોઈ આમાંથી ભાડ્યું હોય તો મને હાથ વછકરીને દેખાડો એ બે જાતા હતા કે આ બધી બલ્લા જાય તો સ્વર્ગ જ છે હોટ કે સાચી વાત છે ઘણા કે ઉપર સ્વર્ગમાં ઇન્દ્ર ભગવાન સોનાના સિંહાસન ઉપર બેઠા છે ઇન્દ્ર ની અપસર રહ્યું છે ફુવારા છે એમાં કોઈ જીએવું હોય મને જીઆવું હોય કોણ મારા પગ ચાલવાય હું એને પગે લાગુ કોઈ જી આવ્યું હોય બધું આમ જ હાલે ઢીંગો ઢીંગ મા બાપની સેવા કરો એના જેવું સ્વર્ગ ક્યાંય છે એને હું તો ગમે ત્યાં જાઉં ને મારી ભલામણ એક જ હોય ભાઈઓ કુટુંબમાં મેળ રાખો વ્યસન તે થોડાક આઘાર્યો અને માને બાપ ને બાપુ બે ટાઈમ રોટલો આપો હારો જિંદગીમાં કોઈ દી મો દી ન હોય તો લખી લેજો બાપ જેવા બાપુ ભગવાન ક્યાંય છે નહીં આટા મેં કીધું ને આપણે ધોકા પસાડવા સિવાય કઈ કર્યું જ નહોતું આ ઝઘડા ને મારવાનું ને બાસવાનું બસ આના સિવાય કઈ ખટારો ડ્રાઈવર એટલે નકરો ભાઈ જો એવું નથી ઓ નકરા માર્યા છે એવું નથી મેં મારે ધરીને ખાધો છે એ એક ગામમાં તો બાયું બધી ઓલ દુકાળ હતો ને પાણીને ટાંકો લઈને જો હતો ગાયુનું પાણી હતું ગાયુંના વેડા ભરવાનું પાંજરા પડ્યું અને બેનું હું ભરવાનો દોતો ને બેનનોને તું ખટકતો તો જ તો પાણી હતું જ નહીં દુકાળ જ એવો હતો એમાં એક સાહેબ હાલ મારો લપ થઈ એ પછી સાહેબને મેં માર્યા પછી બાયુ ભેગી થઈને મને માર્યો હાંડે ને હાંડે ચે ટાંકા આવે એવું કર્યું આખા શરીરે બાયુને શું આપણે કરી ટૂંકા પડી પણ કહેવાનો મારો મિનિંગ આપણે સલામ નથી મારી હું પૈયા લાગ્યો હોય તો જિંદગીમાં મારા મા બાપને બાકી કોઈને પૈયા લાગ્યો નથી મોટો સાહેબ હોય તો નથી લાગ્યો કહેવાનો મારો અર્થ આ દુનિયા જેને બતાવી છે ને એની પાસે તમારે નમવાનું હોય ઠીક છે આ ભેગ છે એને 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 લાગવું જરૂરી છે વડીલ હોય એને લાગવું જરૂરી છે આપણા સદગુરુ હોય એને લાગવું જરૂરી છે બાકી આખી દુનિયામાં પગ્યા લાગવું એની કોઈ જરૂર જ નથી રા આપણે જિંદગીમાં કઈ સારું કર્યું જ નહોતું આપણી બજારે કોઈ આવે જ નહીં કોઈ માગણ બાગણ આવે જ નહીં કપાતર કોઈ હું કોઈ મંદિરે નથી જોઈને સીતારામ દર રૂપિયા નથી પણ મા બાપ ની સેવા કરીને એમાં મારો અત્યારે આ મેળ પડી ગયો સિદ્ધાંત થી જીવાય હું મેં ખટારો આંક્યો હિન્દુસ્તાન ના બાપુ બધા રાજ્ય હું જોઈ આવ્યો છું હું એક મહિને એક ફેરો કરીને આવતો હતો ગમે એ રાજ્યનું આપણે હાલે ગમે આ જાઓ પણ મેં મારો દેહ નથી અપડાય્યો કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટે ખાધી તેથી પાંચ લાખની શરત મારીને આવજો હું પુરવાર કરી દઈશ મારું કુળ ક્યુ મારું ખાનદાન કયું મારા મા બાપ કોણ મારો ગુરુ કોણ આની જો બાપુ ખબર ન પડતી હોય તો મરી જવાય ખાનદાનની ખબર હોવી જોઈએ હું કોણ છું એમ